Vadodara શહેરની અંબે સ્કૂલ ખાતે એક મહત્વના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમની વિશેષ હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ યોજવા પાછળનો મુખ્ય હેતુ હતો વિદ્યાર્થીઓને, વિદ્યાર્થીઓના માતા પિતાને અને શાળાના સ્ટાફને ટ્રાફિકના નિયમો સમજાવવા, ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે અપીલ કરવી, તેમને હેલ્મેટ પહેરવું કેમ જરૂરી છે, હેલ્મેટ પહેરવાના નિયમને લઈને પણ જાગૃત કરી શકાય તેવા આશય સાથે આ વિશેષ કાર્યક્રમ અંબે સ્કૂલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા ટ્રાફિક નિયમો અંગે વિવિધ સ્કિટ અને નાટકો રજૂ કરવામાં આવ્યા, જેને તમામ મહેમાનોએ ખૂબ જ પ્રશંસા કરી. આ પ્રસ્તુતિઓ દ્વારા બાળકોને માર્ગ સલામતી વિશે સરળ અને સ્પષ્ટ રીતે સમજાવવામાં આવ્યું. પોલીસ કમિશનરે બાળકોને તેમજ તેમના માતા પિતાને અપીલ કરી કે ટ્રાફિક નિયમોનું પાલન કરવું એ આપણા માટે ખૂબ જરૂરી છે. દરેક ડ્રાઈવર અને સાયકલ ચાલક હેલ્મેટ પહેરવું જોઈએ અને ક્યારેક નિયમોને અવગણવા ન જોઈએ. આ રીતે આપણે અકસ્માતોને ટાળી શકીએ છીએ અને પોતાના પરિવારને સુરક્ષિત રાખી શકીએ છીએ. આ કાર્યક્રમના સંચાલકો અને શાળાના શિક્ષકોનો આભાર માન્યો, જેમણે આ જાગૃતિ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેનત કરી. એ સૌને તેઓ દ્વારા આભાર માની અને આપણે સૌ ભેગા મળી Vadodara ના રસ્તાઓને સલામત બનાવીએ, હેલ્મેટ પહેરીએ, નિયમોનું પાલન કરીએ અને જીવનને સુરક્ષિત રાખીએ તેવી જ સૌને તેમણે અનુરોધ કર્યો હતો.
અમે કેટલાક દિવસોથી સમગ્ર શહેરમાં માર્ગ સુરક્ષાના અભિયાનના ભાગરૂપે જે ડિફરન્ટ સ્ટેક હોલ્ડર્સ છે, different type of road users છે, એમના સાથે એક સંવાદનું કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે. આજે અહીંયા બાળકોની સુરક્ષાને, સ્કૂલ બાળકોના સુરક્ષાને લઈને જે અંબે સ્કૂલ ખાતે એક સંવાદ કાર્યક્રમનું આયોજન કરી, જેમાં સ્કૂલ મેનેજમેન્ટ, એમના પ્રિન્સિપલ, એમના ટીચર્સ, પેરેન્ટ્સ અને બસ ઓપરેટરો, એમના ટેક્સી ઓપરેટરો, ઓટો રિક્ષા ઓપરેટરો અને અન્ય સ્ટેક હોલ્ડર્સ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધા. આપણે આરટીઓના ગાઈડલાઇન્સ, બસ અંગે, ઓટો રિક્ષા અંગે અને ઇકો વ્હીકલ અંગે, આ અંગે જાગૃત કરી છે. દરેકને આ સમજાવી છે કે આપણે નિયમોના પાલન ના કરીએ, આ બાળકોના ભવિષ્ય ખતરા, ભવિષ્યને ખતરા થઈ શકે, હોઈ શકે. એટલા માટે દરેકને કીધું છે, નિયમોના પાલન કરો, ઓવરલોડિંગ ના કરો, ઓવર સ્પીડિંગ ના કરો. અને પેરેન્ટ પિકઅપમાં જ્યારે પેરેન્ટ્સ આવે, કેટલાક સંખ્યામાં તમે જોઈ શકશો, પેરેન્ટ્સ હેલ્મેટ વગર અને બેદરકારીથી વાહનો ચલાવીને અહીંયાથી લઈ જતા હોય છે. એવા કિસ્સામાં અકસ્માત સર્જાય અને બાળકોને ઇન્જરી કે ફેટાલિટીઝ થવાની શક્યતા છે. એવા બનાવો બનતા અટકાવવા અંગેનો આ એક પ્રયાસ છે. મને વિશ્વાસ છે કે આજે તે સંવાદના જરીએ આપણે જે મેસેજ આપવાનો પ્રયાસ કરી છે અને તમારા મારફતે પણ સમગ્ર શહેરમાં દરેક સ્કૂલ મેનેજમેન્ટ, ટીચર્સ, પેરેન્ટ્સ અને ટ્રાન્સપોર્ટેશન સાથે જોડાયેલા દરેક સ્ટેક હોલ્ડર જાગૃત બને, નિયમોનું પાલન કરતા થાય, ટ્રાફિક નિયમોને અનુસરીને ચલાવે તો આપણા શહેરના દરેક બાળકની સુરક્ષા કાયમ રહેશે. આભાર.
સાહેબ, અવેરનેસ જોડે તમે વિઝિટ બી કરી બસવાળા જોડે.
આપણે આપણે બસ માટે ગાઈડલાઇન્સ છે. બસ યલો કલરનું હોવું જોઈએ, સ્કૂલનું નામ લખેલું હોવું જોઈએ, એમરજન્સી કોન્ટેક્ટ હોવું જોઈએ, ગાર્ડની અંદર speed governor, G P S, C C T V camera અને હમણાં લિમિટેડ સંખ્યામાં જે બાળકો બેસવાનું થાય, સારા એવા આયોજન માટેનું સ્કૂલ પ્રયાસ કરી છે. એ જ પ્રકારે અન્ય સ્કૂલોમાં પણ સરસ આયોજન થાય, બાળકોની સુરક્ષા બની રહે તે માટે આપણે.